સુરેન્દ્રનગર કલેકટર કચેરી ખાતે પાકિસ્તાનથી સ્થળાંતર થઈ સુરેન્દ્રનગર ખાતે સ્થાયી થયેલા ચાર વ્યક્તિ બન્યા ભારતના કાયમી નાગરિક. સુરેન્દ્રનગર કલેકટર કચેરી ખાતે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. પ્રસંગ હતો પાકિસ્તાનથી શરણાર્થી થયેલા સુરેન્દ્રનગર જિલ્લામાં સ્થાયી થયેલા ચાર વ્યક્તિઓને ભારતીય નાગરિક તરીકેના પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, જિલ્લા કલેક્ટર કેસી સંપત, અગ્રણી મહેન્દ્રભાઈ પટેલ સહિતના મહાનુભાવોના વરદ હસ્તે ભારતીય નાગરિકતા અધિનિયમ ઓગણીસો પંચાવનની કલમ પાંચ એક ઈ અંતર્ગત ચાર નાગરિકો વ્યક્તિઓને ભારતના નાગરિક તરીકેના પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લામાં ઘણા લાંબા સમયથી માતા પિતા સાથે પાકિસ્તાનથી આવીને વસેલા ભાવિનીબેન રમેશકુમાર મહેશ્વરી, નિશાબેન રમેશકુમાર મહેશ્વરી, હિંમતકુમાર રમેશભાઈ મહેશ્વરી અને મનોજકુમાર રમેશકુમાર મહેશ્વરીને તેઓના માતા પિતાને વર્ષ બે હજાર સાતમાં ભારતીય નાગરિકતા મળી હતી. ભારતીય નાગરિકતાના અધિનિયમ ઓગણીસો પંચાવનની કલમ પાંચ એક ઈ ભારતીય નાગરિકતા મેળવવા અંગેની અરજી જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર ખાતે અરજી કરતા જરૂરી આધાર પુરાવાઓની ચકાસણી કરી ગૃહ વિભાગ ગાંધીનગરને દરખાસ્ત કરવામાં આવી હતી. આ દરખાસ્તને ગૃહ વિભાગ દ્વારા મંજૂરી આપતા નાગરિકતા એનાયત કરવામાં આવી હતી.
સુરેન્દ્રનગર જિલ્લામાં પાકિસ્તાનથી આવેલા ઘણા બધા નાગરિકો જે કોઈ લોંગ ટર્મ વિઝા ઉપર હતા, કેટલાક જે છે એમને અહીંયા રિપાર્ટિએટ કરવામાં આવેલા હતા. એવા જે નાગરિકો છે એ પૈકી લગભગ બાવીસ જેટલા નાગરિકો એ મૂળી તાલુકાના સરલા ગામે અને સુરેન્દ્રનગર પ્રોપરના જે ચાર નાગરિકો જેને ગઈકાલે જ નાગરિકત્વ આપવામાં નાગરિકત્વનું પ્રમાણપત્ર આપવામાં આવેલું છે. આ બધા જ જે પાકિસ્તાનના સિંધ પ્રાંતમાંથી અહીંયા લગભગ ઓગણીસો છોતેર અને એ પછી લગભગ બે હજાર છ સાતમાં એ આવેલા હતા અને એમને ખાસ કરીને જે આપણો ભારતીય નાગરિકત્વ અધિનિયમ છે એના સંદર્ભે જે એમને ભારતીય નાગરિકત્વ મળેલું છે, એ લોકો ખૂબ ખુશ થયા છે અને એમને ખાસ કરીને ભારતના નાગરિક તરીકેની જે બાકીની એમને જે વિષયો છે એ પણ એમને મળશે અને એના કારણે એમનું ભાવિ જીવન જે છે એ ખૂબ જ સુખમય થશે.